Hey guys, welcome to my channel. તો અમે લોકો દાંડી જઈ રહ્યા છે અને બહુ ટાઈમ પછી દાંડી જઈએ છીએ. તો જો હું તમને દાંડીની વિઝિટ કરાવીશ, તો તમે પણ મારી સાથે બ્લોગમાં બન્યા રહ્યો. આ છે ને નવસારીનું જન્નત છે, જન્નત.
તો જન્માષ્ટમી હોવાથી અહીંયા મટકી બાંધી છે. કેવી સરસ મટકી બાંધી છે અને ગાંધી બાપુનું સ્ટેચ્યુ પણ અહીંયા છે. આ મટવાડ ગામમાં બાંધી હતી મટકી. તો ગાઈઝ, આ દાંડી છે અને પાણી ક્યાં સુધી હતું દાંડી બીચનું એ તો તમને વિડીયોમાં દેખાઈ જ રહ્યું હશે. તો અમે બધા પહોંચી ગયા હતા દાંડી અને સન્ડે હોવાથી તો પબ્લિક ઘણું જ હતું. ચીકુ, હિનાદી, જેનું અમે બધા પહોંચી ગયા અને અમે ત્યાં જઈ રીલ્સ બનાવી, એ તમને અમારા ઇન્સ્ટાગ્રામ પર જોવા મળશે. તો અમે લોકો અહીંયા ચીકુ હાથે મજાક મસ્તી કરી રહ્યા હતા અને એને એ બીમાર હતી ને તો એને આવવાનું મન કાંઈ હતું નહીં, પણ અમે જબરદસ્તી લઈને આવ્યા હતા. તો એની સાથે મજા કરી રહ્યા હતા અને એટલી હવા હતી ને ત્યાં કે કાંઈ વીડિયો ફોટો બનાવવાની ખબર જ નહીં પડે. તો હું અહીંયા ચીકુની રીલ શૂટ કરતી હતી અને મારી નજર અચાનક જ એક ભાઈ પર ગઈ. જો આ ભાઈ શું કરી રહ્યા છે, કેટલું મસ્ત બનાવી રહ્યા છે. જરૂરી નથી કે નાના બાળકો જ ત્યાં જઈને એન્જોય કરે. કેટલું મસ્ત બનાવ્યું છે એમણે, એ હું ચીકુને બતાવતી હતી.
સુકૂન જે દાંડીમાં આવીને મજા છે ને એ બીજે ક્યાંય નથી. બસ રમ્યા જ કરો, રમ્યા જ કરો. આ જો, આ જો, બધા પોતાની દુનિયામાં મસ્ત હોય, કોઈને કાંઈ પડેલી હોય નહીં. હલો ભાઈ, જો. તો ગાઈઝ, આ છે દાંડી, બરાબર ને? આપણા મોડલ ફ્રીના જે પોઝ આપી રહ્યા છે અને આજે સન્ડે હોવાથી પબ્લિક તો ઘણું જ છે, પણ આ જો બે માલિક રહે નાટક કરે છે. મસ્ત છે ને? તો હવે ઘર તરફ જઈએ, કારણ કે થાકી ગયા છે. આ મોસ્ટ ઓફ વધારે થાકી ગઈ છે. તો ચાલો ઘરે. તો તમે જ્યારે દાંડી આવો ને ત્યારે આ બધું તો જોવા મળે ને મળે જ. ચીકુ જો હાથમાં બૂટ લઈને જાય અને માસીએ છત્રી લઈ લીધી છે. અહીંયા ઘોડા ગાડી, ઊંટ ગાડી, જીપ એ બધું તમને જોવા મળી જાય.
છોકરાઓ માટે બેસ્ટ જો જીપ છે, આ બાઇક છે, ઘોડાગાડી છે, ઊંટ છે. આજે સન્ડે એટલે પબ્લિક તો મળવાનું જ, એવું કાંઈ નથી. હજી તો પબ્લિક ઘણી આવી રહી છે, તમને દેખાતી જ હશે કે કેટલી પબ્લિક આવી રહી છે. આ માસી કંઈક લઈને જઈ રહ્યા છે. તો જો હવે વિખેરાશે બધા, આમને તેમ, તેમને આમ. જો મેળો જ લાગેલો છે બહાર તો.
તો એટલું ટ્રાફિક હતું ને જરા પણ જગ્યા નથી. પોલીસવાળા હાથે પણ લોકો માથાકૂટ કરી રહ્યા હતા ને બીજો કે વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો અમે લોકો પણ ફટાફટ નીકળી ગયા હતા. રસ્તામાં એટલો બધો વરસાદ હતો ને કે ના પૂછો વાત. તો અમે લોકો પણ ફટાફટ ઘરે નીકળી ગયા હતા. અને આ રસ્તો છે ને એટલો મસ્ત છે ને, કોઈ બી દિવસ ફોટોશૂટ કરવું હોય ને તો નવસારીના દાંડી રોડ પર આવવાનું, એટલા મસ્ત ફોટોઝ આવે ને. અને ચલો વ્લોગ એન્ડ કરીએ. સારું લાગ્યું હોય તો લાઈક, સબસ્ક્રાઈબ.